શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અષાઢી બીજે જે ભગવાન જગન્નાથની જે રથયાત્રા નીકળે છે તેના મહિમા તથા કથા તથા આ વિડીયોમાં આપણે રથયાત્રાના પર્વ સાથે જોડાયેલ કેટલીક ધર્મકથાઓ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અષાઢ સુદ બીજના દિવસે આ ત્રણેય મૂર્તિઓને રથ પર બેસાડી તેમની યાત્રા કાઢવામાં આવે છે. આ રથયાત્રાને ભગવાનની નગર ચર્ચા પણ કહેવાય છે. રથયાત્રામાં સૌથી આગળ તાલધ્વજ પર બલરામજી બિરાજે, તેની પાછળ પદ્મધ્વજ પર સુભદ્રાજી બિરાજે, તેમની સાથે સુદર્શન ચક્ર પણ બિરાજે અને સૌથી છેલ્લે ગરુડ ધ્વજ પર ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે જગન્નાથજી બિરાજે. એવી પણ પૌરાણિક માન્યતા છે કે જે વ્યક્તિ આ રથોને ખેંચવાનું કામ કરે છે અથવા આ યાત્રામાં સામેલ થાય છે તેને 100 યજ્ઞ કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે અને મરણ બાદ મોક્ષ મળે છે. રથયાત્રાની પર્વની સાથે જોડાયેલ કેટલીક ધર્મકથા. શ્રી કૃષ્ણના બહેન સુભદ્રા પિયર દ્વારકામાં પધાર્યા હતા. પિયરમાં આનંદ ઉલ્લાસથી દિવસો પસાર કરતા એક રાતે ભગવાન શ્રી કૃષ્ણે નિંદ્રામાં રાધે રાધેનું રટણ કરવા લાગ્યા. આ સાંભળી રૂક્ષ્મણી તથા અન્ય રાણીઓને આ ઘટનાનું રહસ્ય જાણવાનું મન થયું. સવાર થતાં સૌએ ભગવાનને આ ઘટના જણાવી તથા તેની રહસ્ય કથા સંભળાવવા વિનંતી કરી. પણ શ્રીકૃષ્ણએ આ વાતને ટાળી. છતાં રૂક્ષ્મણી તથા અન્ય રાણીઓથી રહેવાયું નહીં. એમણે માતા રોહિણીને આ રહસ્યમય કથા સાંભળવા વિનંતી કરી. આ રહસ્ય પિયરમાં આવેલ બહેન સુભદ્રા તથા શ્રીકૃષ્ણ અને બલરામ જાણે તે યોગ્ય નથી. તેથી માતા રોહિણીએ સુભદ્રાને અંતઃપુરની બહાર ઊભા રાખ્યા અને કહ્યું કે કોઈ પણ આવે, અરે કૃષ્ણ અને બલરામ આવે તો પણ તેને અંદર આવવા દેશો નહીં. સુભદ્રા પર પહેરો ભરતા ઊભા હતા. માતા રોહિણી ખૂબ જ રહસ્યમય રીતે વૃંદાવનની રાસલીલા, રાધા પ્રત્યે શ્રીકૃષ્ણની ભાવકથાઓ સંભળાવતા હતા. સુભદ્રા પણ ધ્યાનથી રસપૂર્વક આ કથાઓ સાંભળતા હતા. એવામાં શ્રીકૃષ્ણ અને બલરામ પણ ત્યાં આવી ચડ્યા. બહેન સુભદ્રાએ તેમને રોક્યા. ત્રણેય ભાઈ બહેન માતા રોહિણી દ્વારા સંભળાતી શ્રીકૃષ્ણની રાસલીલાની શૃંગાર કથા સાંભળવામાં એટલા તલ્લીન થઈ જાય છે, તેનામાં અદ્ભુત પ્રેમરસ જાગે છે. કહેવાય છે કે આ પ્રેમરસમાં ત્રણેયના અંગો તરબોળ થઈ ગયા હતા. એ રસમાં તરબોળ થઈને ભગવાનનું સુદર્શન ચક્ર પણ પીગળીને લાંબો આકાર ધારણ કરવા લાગ્યું.
આ પ્રેમરસના મહાભાવની દશામાં ત્રણેય ભાઈ બહેન ઓતપ્રોત હતા. એવામાં અચાનક નારદજી દ્વાર આગળ આવી ચડ્યા. નારદજીને જોતાં જ તેઓ પૂર્વવત સ્થિતિમાં આવી ગયા. શ્રી નારદજી પણ શ્રીકૃષ્ણ, બલરામ તથા સુભદ્રાના અલૌકિક અહોભાવના દર્શન કરીને ધન્ય થયા. પૃથ્વી પરના લોકો પણ આ ત્રણેય ભાઈ બહેનના એકસાથે દર્શન કરી ધન્ય થયા અને પુણ્યને પામે એવી પ્રાર્થના મહામુનિ નારદજીએ કરી. ભગવાને નારદ મુનિને તથાસ્તુ કહી વચન આપ્યું કે અમે ત્રણેય ભાઈ બહેનો રથ પર આરૂઢ થઈ નગરયાત્રા કરીશું અને નગરના લોકોને દર્શન આપીશું. ત્યારથી રથયાત્રાની શરૂઆત થઈ હોવાનું મનાય છે. શ્રીકૃષ્ણએ મામા કંસે મથુરા બોલાવ્યા હતા. આકાશવાણી પ્રમાણે શ્રીકૃષ્ણ જ કંસનો સંહાર કરશે, તેથી શ્રીકૃષ્ણને મથુરામાં બોલાવવાનું કપટ મામા કંસે ગોઠવી એક સુંદર આકર્ષક રથ ગોકુળમાં તેમને લેવા મોકલ્યો. શ્રીકૃષ્ણ પરિસ્થિતિને પામી ગયા. ભગવાન બાળ શ્રીકૃષ્ણએ તેમના મોટા ભાઈ બળદેવજી તથા બહેન સુભદ્રાને લઈ આ રથમાં બેસી મથુરા તરફ પ્રયાણ કર્યું. તેમની રથયાત્રા જોવા ગોકુળ, મથુરા તથા વૃંદાવનના ગોપ ગોપીઓ ઉમટી પડ્યા. ભગવાન શ્રીકૃષ્ણ મથુરા આવી મામા શ્રી કંસનો સંહાર કરે છે, તેથી ચારે બાજુ ભગવાન શ્રીકૃષ્ણનો જય જયકાર થાય. લોકોની લાગણીને ધ્યાનમાં રાખીને આ ત્રણેય ભાઈ બહેન રથમાં આરૂઢ થઈ રથયાત્રામાં બેસી મથુરા નગરીમાં સર્વને દર્શન આપે. ત્યારથી રથયાત્રાની શરૂઆત થઈ હોવાની પણ એક કથા છે. એવું પણ કહેવાય છે કે શ્રીકૃષ્ણના માસી તેમના નિવાસસ્થાન પર પધારવા શ્રીકૃષ્ણ, બલરામ તથા સુભદ્રાને આમંત્રણ આપે છે. આ આમંત્રણને માન આપી રથમાં બેસી શ્રીકૃષ્ણ, બલરામ તથા બહેન સુભદ્રા માસીને ઘરે જાય છે અને 10 દિવસ રોકાય છે. માસી ત્રણેય ભાણેજને ભાવતા ભોજન જમાડે છે. માસીના નિવાસસ્થાનથી આસપાસના નગરજનો આ ત્રણેયના દર્શને આવે છે. 11મા દિવસે રથમાં બેસી ત્રણેય પોતાના નિજ સ્થાનમાં પધારે અને નગરજનોને દર્શન આપે છે. આમ સામાન્યતઃ ભક્તો ભગવાનના મંદિરે દર્શને જાય છે, પણ અષાઢ સુદ બીજનો એકમાત્ર એવો દિવસ છે કે જ્યારે ભગવાન પોતે રથમાં આરૂઢ થઈ નગરજનોને દર્શન આપવા રથયાત્રામાં બિરાજે છે. પૂર્વ ભારતના ઓરિસ્સા રાજ્યનું પુરી ક્ષેત્ર, જે પુરુષોત્તમપુરી, શંખ ક્ષેત્ર, શ્રી ક્ષેત્રના નામથી પણ પ્રસિદ્ધ છે. આ ક્ષેત્ર શ્રી ભગવાન જગન્નાથની મુખ્ય લીલાભૂમિ છે. ભારતની ચાર ધામ યાત્રામાં પુરીનું એટલે કે પૂર્વનું જગન્નાથપુરી મહત્ત્વનું છે. અહીં ભાલકા તીર્થમાં પારધીના બાણથી ભગવાન શ્રીકૃષ્ણનો દેહાત્સર્ગ થયો હતો. ત્યારબાદ તેમના પાર્થિવ શરીરને દ્વારકામાં લવાયું હતું. ત્યારથી ભાઈ બલરામથી આ સહન થયું નહીં, તે પણ શ્રીકૃષ્ણના પાર્થિવ શરીર સાથે સમુદ્રમાં કૂદી જાય છે. પાછળ બહેન સુભદ્રા પણ ભાઈઓની પાછળ સમુદ્રમાં કૂદકો મારે છે. ત્રણેય ભાઈ બહેન સમુદ્રમાં ગરકાવ થઈ જાય છે. આ સમયે પૂર્વ ભારતમાં સ્થિત પુરીના રાજા ઇન્દ્રદ્યુમ્નને એવું સપનું આવે છે કે ભગવાનનું શરીર સમુદ્રમાં તરી રહ્યું છે. રાજા વિષ્ણુ પુરુષોત્તમ, જે પુરીમાં જગન્નાથ તરીકે પૂજાય છે, તેમના પરમ ભક્ત હતા. તેમને થયું કે ભગવાન કૃષ્ણ તથા બલરામજી અને તેમની બહેન સુભદ્રાજીની ભવ્ય મૂર્તિઓ બનાવીને ભવ્ય મંદિરનું નિર્માણ થાય અને મૂર્તિઓની પાછળ ભગવાન શ્રીકૃષ્ણના અસ્થિઓનો પણ સંગ્રહ થાય. રાજાનું સ્વપ્ન સાચું પડે છે. રાજાને સમુદ્ર તટ પર શ્રીકૃષ્ણના પાર્થિવ શરીરના અસ્થિ મળે છે અને એક વિશાળ કાષ્ઠ પણ જણાય છે. તેમાં ભગવાનના ચિહ્નો પણ હોય છે. રાજા ઇન્દ્રદ્યુમ્ન આ કાષ્ઠને લઈ તેમાંથી મૂર્તિઓના નિર્માણ માટે શિલ્પકારની શોધ કરે છે. ભગવાન વિશ્વકર્મા પોતે સુથારનું રૂપ લઈ રાજાના દરબારમાં પધારે છે. શિલ્પી સુથાર સ્વરૂપ વિશ્વકર્મા આ કાષ્ઠમાંથી ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ તથા સુભદ્રાની મૂર્તિઓનું નિર્માણ કરવાનું વચન આપે છે. પણ એક એવી શરત મૂકે છે કે જ્યાં સુધી જે રૂમ ઓરડામાં બેસી આ મૂર્તિઓનું પૂર્ણ સ્વરૂપે નિર્માણ પૂરું ન થાય ત્યાં સુધી ઓરડો ખોલવો નહીં. આમ ભગવાન વિશ્વકર્મા પોતે મૂર્તિઓ ઘડવાનું કાર્ય શરૂ કરે છે. એકાદ મહિનો વીતવા છતાં સુથાર ઓરડામાંથી બહાર આવતા જણાતા નથી. તેથી રાજા રાણીને ચિંતા થાય છે, સુથારના ભોજનનું શું? તેમની સારવાર અથવા સંભાળ આપણે રાખી શક્યા નહીં. એવું વિચારી જ્યાં મૂર્તિઓનું નિર્માણ થતું હતું તે ઓરડો ખોલવામાં આવ્યો. આશ્ચર્યનો પાર રહ્યો નહીં. વિશ્વકર્મા સુથાર અદૃશ્ય હતા, પણ શ્રીકૃષ્ણ, બલરામ તથા સુભદ્રાની અપૂર્ણ મૂર્તિઓ હતી. રાજા ઇન્દ્રદ્યુમ્ન ખૂબ દુઃખી થયા. તેમણે આ ત્રણેય અપૂર્ણ મૂર્તિઓને તે જ ઓરડામાં પધરાવી અને પછી તેની પાછળ ભગવાન શ્રીકૃષ્ણના અસ્થિ જાળવ્યા. એની આસપાસ ભગવાન જગન્નાથના ભવ્ય મંદિરનું નિર્માણ થયું. આ મંદિરમાં ત્રણેય મૂર્તિઓને અષાઢ સુદ બીજના દિવસે લોકોના દર્શન માટે જગન્નાથપુરીમાં રથયાત્રાના રૂપમાં ફેરવવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે રાજા ઇન્દ્રદ્યુમ્ને રથયાત્રા પર્વની શરૂઆત કરી હતી. શ્રી જગન્નાથપુરીની રથયાત્રાની જેમ દેશના અમદાવાદ સહિતના અનેક શહેરોમાં આવી રથયાત્રાઓ શ્રદ્ધાપૂર્વક યોજાય છે. અમદાવાદના પ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાંથી અષાઢ સુદ બીજના દિવસે ભાવિ ભક્તજનો સોનાની સાવરણીથી રથને શુદ્ધ કરી મહાપ્રસાદના વિતરણથી રથયાત્રાનો શુભ આરંભ કરે છે. આ રથયાત્રામાં હાથીઓ, સાધુ સંતોના અખાડા, ભક્ત મંડળીઓ, વ્યાયામશાળાના કસરતબાજો પોતાનું કવેત બતાવે છે. ભગવાનની અનેક ઝાંખીઓના ટેબલો મુકાય છે. ભગવાનનું મોસાળ થાય છે એટલે સૌ ધર્મના લોકો રથયાત્રાના પાવન પર્વને ધૂમધામથી ઉજવે છે. નીલચલ નિવાસાય નિત્યાય પરમાત્મને બલભદ્ર સુભદ્રાભ્યમ જગન્નાથાય તે નમઃ. જગદાનંદકંદાય પ્રણતાર્તાય હરય ચ નીલચલા નિવાસાય જગન્નાથાય તે નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.